સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પવિત્ર પુરુષોની કૃપા દ્રષ્ટિ એ જ સમ્યક દર્શન છે. વચનામૃત 21માં પરમ કૃપાળુદેવે 110માં બોલમાં આ પ્રમાણે બોધ્યું છે. પરમ કૃપાળુદેવ શ્રી સોભાગભાઈ પ્રત્યે પત્રમાં 17 17 વાર પરમ સ્નેહી અને 10 10 વખત આત્મ સ્વરૂપે હૃદયરૂપ એમ લખે છે. સંબોધનમાં જે જે વિશેષણો વાપર્યા છે તે જ પૂજ્ય સૌભાગભાઈની પાત્રતાનો પુરાવો છે. પત્રમાં સંબોધનમાં લખે, પરમ સ્નેહી સોભાગભાઈ શ્રી સોભાગ, જ્ઞાનીના માર્ગનો અદ્ભુત નિશ્ચય છે એવા આત્મવિવેક સંપન્ન પરમ પૂજ્ય શ્રી પરમ પૂજ્યજી કેવલ બીજ સંપન્ન જીવન મુક્ત શ્રી સૌભાગ્ય સર્વોત્તમ ઉપકારી પરમ વિશ્રામ સ્મરણરૂપ સૌભાગ્યમૂર્તિ શાંતમૂર્તિ મહાભાગ્ય શાંતમૂર્તિ અપૂર્વ સ્નેહમૂર્તિ શ્રી સુભાગ્ય સ્વમૂર્તિ રૂપ સ્મરણીય મૂર્તિ વિશ્રામ મૂર્તિ આત્મસ્વરૂપે હૃદયરૂપ આત્મરૂપ પરમાર્થના અખંડ નિશ્ચયી પ્રેમ સમાધિમાં વર્તનાર સ્મરણરૂપ અનન્ય પ્રેમે સેવન કરવા યોગ્ય પરમ સખા મુમુક્ષુજનને પરમ હિતસ્વી સત્સંગ યોગ્ય સર્વજીવ પ્રત્યે પરમાર્થ કરુણાવાળા નિષ્કામ ભક્તિમાન મુમુક્ષુના પરમ બંધવ ઉપકારશીલ પરમ ઉપકારી આર્ય શ્રી સોભાગ સત્સંગ નૈષ્ટિક પરમાર્થ નૈષ્ટિક આત્મનિષ્ઠ પરમ નૈષ્ટિક સત્સમાગમ યોગ્ય શાશ્વત માર્ગ નૈષ્ટિક આત્માર્થી પરમ સરળ મુમુક્ષુ પુરુષ વગેરે વગેરે. સંબોધનમાં લખેલા વિશેષણો પૂજ્ય શ્રી સૌભાગભાઈની મુમુક્ષતાનો ખ્યાલ આપે છે. શ્રી સૌભાગ મુમુક્ષે વિસ્મરણ કરવા યોગ્ય નથી. એક સત્પુરુષને રાજી કરવામાં આખી જિંદગી ગઈ તો તેને 16મો ભવ નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.